Amreli માં નગરપાલિકાની મુશ્કેલી દિવસે ને દિવસે વધી રહી છે. Amreli માં છેલ્લા 12 દિવસથી જે સફાઈ કર્મચારીઓ ધરણા કરી રહ્યા છે, ત્યારે હવે એ જ સફાઈ કર્મચારીઓની ધીરજ ખૂટી પડી છે અને હવે સફાઈ કર્મચારીઓ દ્વારા મોટી ચીમકી છે તે ઉચ્ચારવામાં આવી છે. નમસ્કાર, હું મયુર મેવાડા, આપ જોઈ રહ્યા છો નિર્ભય ન્યૂઝ. Amreli નગરપાલિકામાં કોન્ટ્રાક્ટ પ્રથા સાથે સફાઈ કામદારો જે આક્રમક થયા છે. પાલિકાના સફાઈ કર્મચારીઓ છેલ્લા કેટલાય દિવસથી ધરણા કરી રહ્યા છે, ત્યારે સફાઈ કર્મચારીઓ વિવિધ માંગ સાથે છેલ્લા 12 દિવસથી ધરણા પ્રદર્શન અમરેલી નગરપાલિકાની બહાર કરી રહ્યા છે. તેમ છતાં પણ તેમની માંગ અને તેમની વાત નગરપાલિકા સાંભળવા માટે તૈયાર નથી. ત્યારે હવે ધરણા પર બેઠેલા સફાઈ કર્મચારીઓની ધીરજ છે તે ખૂટી પડી છે. ધરણા કરી રહેલા સફાઈ કર્મચારીઓએ 24 કલાકનું અલ્ટિમેટમ આપ્યું હતું અને જો 24 કલાકમાં તેમની માંગ સ્વીકારવામાં નહીં આવે તો તે સફાઈ કર્મચારીઓ દ્વારા અમરેલી નગરપાલિકાને તાળાબંધી કરવાની ચીમકી પણ આપવામાં આવી હતી. ત્યારે હવે સફાઈ કર્મચારીની મહિલાઓ રણચંડી બની પાલિકાનો ઘેરાવો કર્યો છે અને પાલિકામાં હાય હાયના નારા પણ લગાવવામાં આવ્યા હતા.
ત્યારે પાલિકાને નગરપાલિકાના સફાઈ કર્મચારીઓ કે જે છેલ્લા 12 દિવસથી ધરણા કરી રહ્યા છે તેમને તાળા મારી દીધા હતા અને તાળા મારી જે વિરોધ છે તે વિરોધ દર્શાવ્યો હતો અને સાથે સાથે સાંજ સુધીનો જો આ બાબતનો કોઈ નિર્ણય નહીં આવે તો આ જ બાબતને લઈને રસ્તા રોકો આંદોલનની પણ ચીમકી છે તે ઉચ્ચારવામાં આવી છે. ત્યારે છેલ્લા 12 દિવસથી જે સફાઈ કર્મચારીઓ કે જે પોતાની માંગ લઈને જે કોન્ટ્રાક્ટ પ્રથાથી જે સફાઈ કર્મચારીઓને જે કામ ઉપર લેવામાં આવે છે તેને લઈને જે ધરણા કરી રહ્યા છે તેને જ લઈને કહી શકાય કે જે નગરપાલિકાના કોઈ પણ અધિકારી કે જે સત્તાધીશ આ બાબતને લઈને સફાઈ કર્મચારીઓ સાથે વાત કરવા માટે તૈયાર નથી અને જો આ જ બાબતનો હવે નિર્ણય આગામી સમયમાં નહીં આવે તો તેને જ લઈને સફાઈ કર્મચારીઓ ઉગ્ર આંદોલન જે રસ્તા ઉપર કરવાની ચીમકી છે તે ઉચ્ચારી છે. ત્યારે હવે અમરેલી નગરપાલિકા આ બાબતને લઈને શું નિર્ણય લેશે તે આગામી સમયમાં જોવાનું રહ્યું. અમારો અહેવાલ આપને કેવો લાગ્યો તે કોમેન્ટ બોક્સમાં જરૂરથી જણાવજો અને અમારી નિર્ભય ન્યૂઝ ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. આભાર.